અહીંયા એમના નેતાઓ આવે છે, ભાષણ કરે છે, ત્યારે આપણા બાળકોના શિક્ષણની વાત નથી કરતા, આપણા બધાના આરોગ્યની વાત નથી કરતા, તમને બધાને તમારા આવાસની વાત નથી કરતા, પીવાના પાણીની વાત નથી કરતા, તમારા યુવાનોની રોજગારીની વાત નથી કરતા, તમારા નાના મોટા ધંધાની વાત નથી કરતા. અહીંયા આવે છે, ભાષણ કરે છે, ભારત પાકિસ્તાનનું ભાષણ થાય છે, હિન્દુ મુસ્લિમનું ભાષણ થાય છે, બીજા બીજા ઓપરેશન સિંદૂરનું ભાષણ થાય છે. તો આ ચૂંટણી વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના લોકોને શું આપવાના છે એની કોઈ વાત નથી થતી. પણ આ લોકો તો કહે છે કે ભાઈ, આ વિસ્તારને અમે પેરિસ બનાવી દઈશું, લોકોને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું, લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું. ભાઈ, તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે? બનાવવાનું છે તમારે પેરિસ બનાવવાની? બને બની જાય ને શું કરવાનું આપણે પેરિસ? પેરિસમાં તો આજે જવું હોય તો વિઝા લેવા પડે. તમારા સગા સંબંધીઓ અહીંયા મહેમાન આવશે એટલે વિઝા લઈને આવવાના છે. શું તમારે ચંદ્ર પર જઈને રહેવાનું છે? તમારે મંગળ પર જઈને રહેવાનું છે? નથી ને? બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીંના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે, અહીંના લોકો મંગળ પર રહેતા. ભાઈ, અમારે મંગળ ને ચંદ્રની જરૂર નથી, પણ જ્યાં રહીએ છીએ એ અમારા અધિકારો, અમારી યોજનાઓ, અમારી ગ્રાન્ટ અમારા સમાજ માટે આપો. તે ક્યારે આ લોકો આપશે નહીં. આપણા બાળકોને શિક્ષણ આપો એવી વાત કરશો તો ના. દવાખાનામાં સારા ડોક્ટર આપશો? ના. રસ્તાની વાત હશે? ના. આ પરિસ્થિતિ આ છે, એની બદલાવ માટે અમે તમારી વચ્ચે આવ્યા છે. અને વધારે વિશેષ વાત નથી કહેતા, પણ ગોપાલભાઈ ઇટાલિયા બે હજાર બાવીસમાં જયારે ગોપાલભાઈ ઇટાલિયા પ્રમુખ હતા, એમની આગેવાનીમાં અમે બધા ચૂંટણી લડ્યા. હું પણ ધારાસભ્ય બન્યો, તમારા વિસ્તારના ધારાસભ્ય, પાંચ ધારાસભ્ય અમે ચૂંટાઈને ગયા. અમને હતું કે ભાઈ, તમામ લોકોનો અવાજ વિધાનસભામાં બનીશું, ભલે એક બાજુ એકસો ને સાહીઠ હોય, આપણે પાંચ પાંડવોની ભૂમિકામાં રહીશું, પણ ધારાસભ્યને જવાથી આ કસમયે ચૂંટણી આવી છે. કસમય એટલા માટે કે તમે બધા ધંધા રોજગાર સાથે છો, ખેતીની વાવણી આવી ગઈ છે, વરસાદ હવે તૈયારી છે અને ઓગણીસ તારીખે મતદાન છે, હજુ પણ દસ દિવસ આપણે બાકી છે. ત્યારે. આ